નમસ્કાર દોસ્તો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. મિત્રો, આજનો વીડિયો બહુ ખાસ થવાનો છે, કેમ કે આજના વિડીયોમાં તમને એક એવી એપ્લિકેશન અને એક એવા પ્લેટફોર્મ વિશે માહિતી આપવાનું છું કે જ્યાં તમે ઘરે બેઠા ઓનલાઈન પૈસા કમાવી શકો છો અથવા તો તમે જોબ પણ કરી શકો છો. એટલે કે જો જોબ ન કરવા માંગતા હોય, એટલે કે તમારું કોઈ તમારી પાસે કોઈ પણ વાહન છે તો એનાથી તમે ડિલિવરી પાર્ટનર બની શકો છો. અને જો આ રીતે તમે ડિલિવરી પાર્ટનર બનો છો તો તમને પચીસ હજાર ફિક્સ સેલરી મળવાની છે મહિનાની. તો આ રીતે પૈસા કમાવી શકો છો. અથવા તો તમે તમારી પાસે વાહન ન હોય અને તો પણ પૈસા કમાવા માંગતા હોય તો પણ આમાં એનો ઓપ્શન આપેલો છે. કઈ રીતે કામ કરવાનું છે અને કઈ રીતે આ એપ્લિકેશનમાં રજિસ્ટ્રેશન કરવાનું છે પૂરી માહિતી આ વિડીયોમાં આપેલી છે. તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને પૂરો જોજો. મિત્રો, તમારી પાસે વાહન નથી તો તમે આમાં રેફર પ્રોગ્રામ આપેલો છે, એટલે કે તમે તમારે એક લિંક મળશે, એ લિંકથી કોઈને તમે નોકરી આપશો તો પાંચસો રૂપિયા મળશે. જ્યાં દોસ્તો, એક રેફરના તમને પાંચસો રૂપિયા મળવાના છે. તો આને તમે પાર્ટ ટાઈમ કે ફૂલ ટાઈમ બંને રીતે તમે આનો ઉપયોગ કરી શકો છો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ અને જણાવું કઈ રીતે આમાં તમે કામ કરીને પૈસા કમાવી શકો છો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આપણી મોબાઈલની સ્ક્રીન ઉપર. તો સૌપ્રથમ તમારે વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં લિંક મળશે, એના પર ક્લિક કરીને ડિલિવરી પાર્ટનર નામની એપ્લિકેશનને ડાઉનલોડ કરી લેવાની છે. તમે જોઈ રહ્યા છો આ એપ્લિકેશન અહીંયા ડાઉનલોડ થઈ જાય પછી એને ઓપન કરવાની છે, એટલે કે આ એપ્લિકેશનને ખોલવાની છે. તો મેં આ એપ્લિકેશન ડાઉનલોડ કરી લીધી છે. હવે ઓપનવાળા ઓપ્શન ઉપર ક્લિક કરું છું. જેવું એના પર ક્લિક કરશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ દેખાશે. તો તમારે અહીંયા ગેટ સ્ટાર્ટેડ ઉપર ક્લિક કરી દેવાનું છે. તો જેવું એના પર ક્લિક કરશો એટલે તમને અહીંયા બે ઓપ્શન દેખાશે. તો સૌપ્રથમ તમને પરમિશન માંગશે તો તમારે અલાઉ કરી દેવાનું છે. હવે મિત્રો, અહીંયા તમને બે ઓપ્શન દેખાશે કે તમે કઈ રીતે પૈસા કમાવા માંગો છો. ડિલિવરી પાર્ટનર બનીને, એટલે કે કોઈ વાહનમાં તમે જે ડિલિવરી કરવા જાઓ છો, એટલે કે પ્રોડક્ટ પહોંચાડવા જાઓ છો, તો એ રીતે નોકરી કરવા માંગો છો કે રેફર કરીને. તો સૌપ્રથમ તમારે અહીંયા મોબાઈલ નંબર નાખવાનો છે, ત્યારબાદ ઓટીપી આવશે. મિત્રો, આ ઓટીપી નાખી દઈશું પછી તમને એ બે ઓપ્શન દેખાવાના છે. તો ચાલો, મારા મોબાઈલમાં ઓટીપી આવી ગયો છે, તો હું ઓટીપી અહીંયા દાખલ કરી દઉં છું. ઓટીપી દાખલ કરીને અહીંયા આગળ વધશું એટલે તમે જોઈ રહ્યા છો કે અહીંયા બે ઓપ્શન આપણી સામે આવી ચૂક્યા છે. હવે ઉપર તમે જોઈ રહ્યા છો કે વર્ક એઝ ડિલિવરી એક્ઝિક્યુટિવ અને નીચે લખ્યું છે રેફર એન્ડ અર્ન. તો આપણે પહેલાંવાળા ઓપ્શન ઉપર ક્લિક કરવાનું છે, કારણ કે જે ડિલિવરી પાર્ટનરનો ઓપ્શન છે મિત્રો, એમને તમને બંને ઓપ્શન મળી જશે. તો અને જે રેફર એન્ડ અર્નનો ઓપ્શન છે એમાં ખાલી તમે મોબાઈલથી કોઈને રેફર કરવા માંગતા હોય તો એના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ મિત્રો આ પ્રકારનું ઇન્ટરફેસ આવશે. આગળ વધશો એટલે હવે તમારો અહીંયા જે આધાર કાર્ડ નંબર છે એ તમારે અહીંયા દાખલ કરવાનો છે, જેથી કરીને તમારી માહિતી આધાર કાર્ડથી લઈ શકે. તો આધાર કાર્ડ નંબર નાખીને તમારે જનરેટ ઓટીપી પર ક્લિક કરવાનું છે. એટલે તમારા આધાર કાર્ડ નંબર ઉપર જે મોબાઈલ નંબર લિંક છે એના ઉપર એક ઓટીપી આવશે, જે તમારે અહીંયા નાખવાનો છે. ત્યારબાદ ઓટોમેટિકલી તમારા આધારમાં કાર્ડમાંથી તમારું એડ્રેસ, જન્મ તારીખ, તમારું નામ બધું અહીંયા આવી જશે. હવે મિત્રો અહીંયા કંઈ નીચે ઓપ્શન આપેલો છે, પ્લસનો આઇકન આપેલો છે, તમે જોઈ રહ્યા છો. તો તમારે એના પર ક્લિક કરવાનું છે. એના પર ક્લિક કરીને તમારે તમારા ફાધરનું એટલે કે તમારા પપ્પાનું નામ અહીંયા લખવાનું છે. તો અહીંયા મારા પપ્પાનું નામ નામ લખી દઉં છું. ત્યારબાદ અહીંયા નીચે એક રાઇટનો ઓપ્શન આપેલો છે, એના પર ક્લિક કરી દેવાનું છે. જેવું એના પર ક્લિક કરશો ત્યારબાદ અહીંયા આ પ્રકારનું ઇન્ટરફેસ આવી જશે. તમારે અહીંયા નેક્સ્ટનો ઓપ્શન છે, એના પર ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું અહીંયા રજિસ્ટ્રેશન સક્સેસફુલી થઈ જશે. હવે મિત્રો અહીંયા તમને ચાર ઓપ્શન આપેલા છે. તમારી પાસે બાઇક છે, કોઈ ફોર વ્હીલર છે, થ્રી વ્હીલર છે કે કંઈ જ નથી, એટલે કે તમે બાયસાયકલ એટલે સાયકલથી કે ચાલીને તમે ડિલિવરી કરવા માંગો છો, તો જે પણ તમારી પાસે હોય, જો તમે તમારું વાહન હોય તો સારી બાબત છે, કેમ કે તમારા વાહનને તમે કામે લગાડી શકો છો અને તમને બહુ સારું કામ પણ અહીંયાથી મળી જશે. તો અત્યારે મારી પાસે કંઈ નથી, તો હું અહીંયા બાયસાયકલ ફોટર ઉપર ક્લિક કરીને નેક્સ્ટ કરી દઉં છું. તો આ રીતે તમારી પાસે જે પણ ઓપ્શન હોય એ તમે ચૂઝ કરીને નેક્સ્ટ કરજો. ત્યારબાદ તમે જોઈ રહ્યા છો કે અહીંયા સિલેક્ટ પે આઉટ મોડ, એટલે કે તમે કઈ રીતે પગાર લેવા માંગો છો, કઈ રીતે તમારા જે સેલરી છે એ પે આઉટ કરવા માંગો છો. તો તમને બે ઓપ્શન આપેલા છે, પે પર પેકેજ, એટલે કે તમે જેમ કે એક વખત ડિલિવરી કરવા ગયા તો એનો પૈસા તમને મળી જશે, એટલે એક એક સર્વિસના તમને પૈસા મળી જશે. અથવા તમને અહીંયા નીચે એક ઓપ્શન આપેલો છે ફિક્સ મંથલી સેલરી, તો આપણે ફિક્સ મંથલી સેલરી ઉપર ક્લિક કરવાનું છે. અને અહીંયા એમાં પણ બે ઓપ્શન છે કે તમે મહિને પૈસા લેવા માંગો છો કે અઠવાડિયે, તો આપણે ગેટ પેડ મંથલી ઉપર ક્લિક કરવાનું છે. તો તમે અહીંયા ફિક્સ સેલરી તમને પચીસ હજાર આપેલી છે, જે તમને મહિને તમારા ખાતામાં આવશે. તો આપણે એ ઓપ્શન પસંદ કરીને આગળ વધ્યા છીએ. ત્યારબાદ તમારા લોકેશનની આજુબાજુ જ્યાં પણ આ ડિલિવરી પાર્ટનરની ઓફિસ હશે એનું અહીંયા તમને એડ્રેસ આવી જશે. તો તમને જે પણ નજદીક પડતું હોય એ સિલેક્ટ કરવાનું છે. ત્યારબાદ અહીંયા નેક્સ્ટ કરી દેવાનું છે. હવે મિત્રો અહીંયા તમારું જે કહેવાય ને કે રજિસ્ટ્રેશન કમ્પ્લીટ થઈ ચૂક્યું છે અને તમને માની લો કે જોબ મળી જાય. હવે આ પ્રકારનો ઇન્ટરફેસ આવશે આનું.
તો આપણે નીચે આવીએ. હવે નીચે આવશો એટલે આ પ્રકારનો ઇન્ટરફેસ છે, તમે જોઈ રહ્યા છો. આ સિમ્પલ આનું ડેશબોર્ડ છે. તો કદાચ એવું બની શકે કે એકવાર તમારે જે અહીંયા તમે જે સિલેક્ટ કર્યો છે એરિયા, જે પણ તમારી નજીકનો, તો એકવાર તમે રૂબરૂ ત્યાં જઈને મળી શકો છો. અહીંયા પ્રોફાઇલ પર ક્લિક કરશો એટલે તમારી બધી માહિતી અહીંયા આવી જશે, જે આપના આધાર કાર્ડમાંથી લેવામાં આવેલી છે, પિનકોડ વિનકોડ વગેરે બધું. અને અહીંયા તમે એડ યુપીઆઈ આઈડી ઉપર ક્લિક કરીને તમારે યુપીઆઈ આઈડી અહીંયા એડ કરી દેવાની છે, જેથી કરીને મહિને તમારા બધા પૈસા એમાં આવી શકે. હવે મિત્રો આપણે થોડા નીચે આવી જઈશું. નીચે આવશો એટલે તમને અહીંયા એક ઓપ્શન જોવા મળી રહ્યો છે કે રેફરનો ઓપ્શન આપણને અહીંયા નીચે જોવા મળી જશે. તો મિત્રો આપણે નીચે આવીને આ રેફર એન્ડ અર્નવાળા ઓપ્શન ઉપર ક્લિક કરશું એટલે તમારી એક લિંક અહીંયા જનરેટ થઈ જશે, જેને તમે તમારો કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ અથવા તો કોઈ પણ જગ્યાએ શેર કરીને કોઈની નોકરી અપાવશો અથવા તો અહીંયા રજિસ્ટ્રેશન કરાવશો તો તમને પાંચસો રૂપિયા મળવાના છે. તો આ રીતે તમે અહીંયા કામ કરી શકો છો, ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે તમે અહીંયા કામ કરીને પૈસા કમાવી શકો છો. ખૂબ જ સારું પ્લેટફોર્મ છે. તો જાઓ, વિડીયોની ડિસ્ક્રિપ્શનમાં આની લિંક મળી જશે, જઈને ડાઉનલોડ કરો, રજિસ્ટ્રેશન કરો અને પૈસા કમાવાનું ચાલુ કરી દો. મિત્રો વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને આવા નવા નવા વીડિયો તમારી સુધી પહોંચતા રહે.